Gujarat બોર્ડની 10મા અને 12મા ધોરણની પરીક્ષાનો આજે પ્રારંભ થઈ ચૂક્યો છે, જે 26 માર્ચ સુધી ચાલશે. આ વર્ષે ગુજરાત બોર્ડની પરીક્ષા માટે 15.38 લાખથી વધુ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. બોર્ડની પરીક્ષાના પેપરો રાજ્યના તમામ જિલ્લામાં સ્ટ્રોંગ રૂમમાં મોકલી દેવામાં આવ્યા છે. પોલીસ કર્મીઓ અને સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ પરીક્ષા લેવામાં આવશે. જામનગરમાં ધોરણ 10માં કુલ 16,885 ઉમેદવારો બોર્ડની પરીક્ષા આપશે. બે ઝોન પૈકી એક ઝોનના 31 કેન્દ્ર સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે અને જામનગરમાં કુલ 26 બિલ્ડિંગમાં પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે પરીક્ષા લેવાઈ રહી છે. ત્યારે તમામ કેન્દ્રમાં સંપૂર્ણ તૈયારીઓ સાથે વિદ્યાર્થીઓ શાંત માહોલમાં પરીક્ષા આપે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
હું BN Virja, જિલ્લા શિક્ષણ અધિકારી, જામનગર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ આયોજિત ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ આજથી શરૂ થઈ રહી છે. જામનગર જિલ્લામાં પરીક્ષાને લગતી તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. આજ રોજ બાળકો ધોરણ 10ની અંદર પ્રથમ ભાષા ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી વિષયની પરીક્ષાઓ આપશે. બાળકોએ ખૂબ સારી તૈયારી કરી છે. આજે એલજી હરિયા સ્કૂલ ખાતે પરીક્ષા બિલ્ડિંગમાં બાળકોને આવકારવા માટે અહીંયા પધારી રહ્યો છું, જેમાં બાળકોને ખૂબ ઉત્સાહ સાથે કુમકુમ તિલક કરી અને મીઠું મોઢું કરાવીને બાળકોને આવકારવામાં આવ્યા છે. બાળકો ખૂબ ઉત્સાહી છે અને બાળકો શાંતિપૂર્ણ માહોલની અંદર જામનગર જિલ્લામાં પરીક્ષા આપે એ માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. તમામ બિલ્ડિંગો છે સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. પોલીસ તંત્ર અને જામનગર જિલ્લા વહીવટી તંત્ર એમના સહકાર દ્વારા તમામ પ્રકારની એસટીની, બીએસએનએલની વ્યવસ્થાઓ, પોલીસ તંત્ર દ્વારા પણ ખૂબ સારી પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા, પોલીસ ગાર્ડ, અમારા ઝોનલ અધિકારી દ્વારા ઝોનલ સ્ટાફની પણ તમામની ખૂબ સારી કામગીરી. ત્યાંથી તમામ રૂટ છે એ પરીક્ષા બિલ્ડિંગ ઉપર રવાના થઈ ગયા છે અને બધી જગ્યાએ પ્રશ્નપત્રો અને જરૂરી સ્ટેશનરી છે એ પણ પહોંચી ગઈ છે. ધોરણ 10ની અંદર કુલ 57 બિલ્ડિંગો ઉપર 16,885 બાળકો પરીક્ષા આપવાના છે. ધોરણ 12 સાયન્સની અંદર 10 બિલ્ડિંગોની અંદર કુલ 2072 બાળકો છે એ પરીક્ષા આપવાના છે અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની અંદર કુલ 30 બિલ્ડિંગો ઉપર 9485 બાળકો છે એ પરીક્ષામાં આપવાના છે. આમ કુલ જામનગર જિલ્લાની અંદર 27,000 ઉપરાંત બાળકો છે એ પરીક્ષા આપી રહ્યા છે અને આખા રાજ્યની અંદર કુલ 15 લાખ ઉપરાંત બાળકો છે આ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં નિડરતાથી અને ભય રહિત પરીક્ષા આપે એ પ્રકારની તમામ વ્યવસ્થાઓ વહીવટીતંત્ર અને શિક્ષણ તંત્ર દ્વારા કરવામાં આવી છે.